દેશભરમાં ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ, ચોયલા, સાઠંબા, ગામઠ, ડેમાઈમાં આજના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા તો મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં ઈદની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. મુસ્લિમનો પવિત્ર રમજાન માસમાં રોજા રાખીને ખુદાની નેક દિલથી બંદગી કર્યા બાદ આજે મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની શાનો શોકતથી ઉજવણી કરી હતી. રમજાન ઈદ નિમિત્તે ઈદગાહમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ એક સાથે નમાઝ અદા કરીને પરિવારના કલ્યાણની સાથે દેશમાં કાયમ અમન, શાંતિ અને ભાઈચારો રહે તેવી અલ્લાહ પાસે દુઆ માંગી હતી. જ્યારે હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ એકમેકને ભેટીને ઈદની મુબારકબાદી આપી તો ભાઈચારો અખંડ હોવાનો મેસેજ આપ્યો હતો.
રમજાન ઈદનો તહેવાર ખુશી અને આનંદથી બાયડના મુસ્લિમોએ આજે ઈદગાહની અંદર ઉજવ્યો હતો. એમાં સમગ્ર બાયડ તાલુકાના મુસ્લિમ બિરાદરો અહીંયા હાજર હતા અને એકબીજાને મળી અને ઈદની મુબારકબાદી પાઠવી હતી અને હર્ષોલ્લાસ પ્રમાણે ખુશી, આનંદ અને ઉત્સાહ સાથે ઈદનો તહેવાર છે આજે મનાવવામાં આવ્યો છે.